સાંભળ્યો ને તમે એમનો અવાજ? એકદમ સરસ ક્રિસ્પી એ આપણી મકાઈની પકોડીઓનો અવાજ છે. આપણે એમને ખાસ ટ્રીકથી બનાવીશું, જેથી કરીને એ એકદમ સરસ કરારી બનશે. તો એમના માટે મેં અત્યારે એક મકાઈ લીધી છે અને હવે એમના મસાલા માટે થઈ અને આદુ મરચાં, સુકેલા ધાણા અને મરી લીધા છે. તો બસ આપણે એમને અધકચરા વાટી લેવાના છે. તો એમને આપણે મિક્સી જારની અંદર અધકચરા વાટી અને આ રીતની આપણે એમની પેસ્ટ તૈયાર કરીશું. તો એ થઈ ગયા બાદ હવે આપણે સ્વીટકોર્નને એક બાઉલની અંદર લઈ અને આપણે એમના દાણા છૂટા કરવાના છે. તો તમે એમને આ રીતે ચપ્પુની મદદથી પણ કરી શકો છો અથવા તો તમે કોઈપણ ખમણીની મદદથી પણ એમને ખમણી અને એમના દાણા આ રીતે તૈયાર કરી શકો છો. તો દાણા તૈયાર થઈ ગયા બાદ આપણે જે મસાલો રેડી કર્યો હતો એ મસાલો એમની અંદર આપણે એડ કરી દેવાનો છે. અને મસાલો થઈ ગયા બાદ આપણે એમની અંદર વધારે કરારા કરવા માટે થઈને બે ચમચી જેટલા આપણે ચોખાનો લોટ એડ કરીશું અને ચાર ચમચી જેટલો ચણાનો લોટ એડ કરવાનો છે. અને આપણે એમની તીખાસ માટે થોડા એવા ચીલી ફ્લેક્સ એડ કરીશું. જો તમે બાળકો માટે કરતા હોય તો તમે એ એવોઇડ પણ કરી શકો છો. અને થોડું એવું જીરું એડ કરવાનું છે અને જીરું એડ કરી અને એમની અંદર થોડુંક સ્વાદ અનુસાર નિમક એડ કરી અને ધાણા ભાજી આપણે નાખીશું. ધાણા ભાજીને કારણે એમનો કલર પણ સારો આવશે અને ટેસ્ટ પણ સારો આવશે. તો ધાણા ભાજી એડ કર્યા બાદ એમના ચટપટા ટેસ્ટ માટે આપણે થોડો એવો ચાટ મસાલો એડ કરીશું. અને હવે પાણીની મદદથી આપણે મીડિયમ થીક એવું આપણે એમનું બેટર તૈયાર કરવાનું છે. તો બસ હળવે હળવે થોડું થોડું પાણી એડ કરીશું અને આપણે એમનું મીડિયમ થીક એવું આપણે બેટર તૈયાર કરી લેશું. તો તમે જોઈ શકો છો, અત્યારે એમનું બેટર છે એકદમ પરફેક્ટ તૈયાર થઈ ચૂક્યું છે. તો આપણે તેલને ગરમ થવા માટે પહેલેથી રાખી દીધું હતું, તેલ પણ સારી રીતે ગરમ થઈ ગયું છે. તો બસ એક આપણે ટ્રીક આ રીતે કરીશું કે પાણીવાળા હાથ કરી અને પકોડી પાડીશું આપણે, તો આપણા હાથ પણ ઓછા ખરાબ થશે અને ખૂબ જ સહેલાઈથી પકોડીઓ છે એ તેલમાં જતી રહેશે. તો બસ આ રીતે આપણે બધી પકોડીઓ છે એ તેલની અંદર એડ કરી દેવાની છે અને સરસ મજાનો એમનો કલર ચેન્જ થાય હળવો એવો ત્યાં સુધી આપણે એમને ફ્રાય કરી લેવાની છે. તો એકદમ ઉપર આવી જાય ત્યાં સુધી જ આપણે એમને ફ્રાય કરીશું. તો અત્યારે તમે જોઈ શકો છો કે આપણી પકોડીઓ છે એક બે મિનિટના સમયની અંદર એ ફ્રાય થઈ ચૂકી છે. બસ આટલી જ આપણે એમને ફ્રાય કરવાની છે. તો બસ અત્યારે હવે આપણે એમને તેલમાંથી બહાર કાઢી લેવાની છે. તો બધું જ બધી જ પકોડીઓ આપણે તેલમાંથી બહાર લઈ લઈએ અને આપણે હજુ આપણી પાસે બેટર છે તો આપણે હજુ એક ઘાણું એમનો બનાવીશું. તો સેમ પ્રોસેસથી પાણીવાળા હાથ કરી અને આપણે પકોડીઓનો આખો ઘાણવો છે એ બાઉલની અંદર ભરી દઈશું અને એમને પણ આપણે ફ્રાય કરવાની છે જ્યાં સુધી એમનો હળવો એવો કલર ચેન્જ ના થાય. તો લગભગ એ બેથી ત્રણ મિનિટની અંદર ફ્રાય થઈ જશે અને એ ફ્રાય થાય ત્યાં સુધીમાં આપણે જે પહેલી પકોડીઓ આવી ગઈ હતી તૈયાર થઈને, બસ એમનો આપણે આકાર ચેન્જ કરીશું.
કે એમને હાથની મદદથી પ્રેસ કરી અથવા તો કોઈ પણ વાસણની મદદથી આ રીતે ફ્લેટ કરી લેવાની છે. અને ફ્લેટ થઈ ગયા બાદ આપણે પેલો બીજો ઘાણવો છે એ કાઢી લઈએ અને આપણી ફ્લેટ કરેલી પકોડીઓને વળી પાછી તેલની અંદર એડ કરી અને બસ એકાદ મિનિટ માટે આ રીતે ફ્રાય કરીશું એટલે એકદમ સરસ એમનો કલર ચેન્જ થઈ જશે. અને બસ હવે આપણે એમનો કલર ચેન્જ થઈ ગયા બાદ આપણે એમની ઉપર મસાલા કરી દઈએ. તો મસાલાની અંદર થોડું એવું લાલ મરચું પાવડર, થોડો સંચળ પાવડર અને થોડું એવો ચાટ મસાલો એડ કરી અને આપણે આપણી પકોડીઓ તૈયાર થઈ ચૂકી છે. તો તમે એમને સોસની સાથે અથવા તો ચાની સાથે અને કંઈ ન હોય તો તમે આ જ રીતે ખાશો તો પણ એ ખૂબ જ સરસ ટેસ્ટમાં લાગશે. તો આ રીતે આપણી બધી જ પકોડીઓ તૈયાર થઈ ગઈ છે. તો મિત્રો, તમને મારા વીડિયો ગમતા હોય તો પ્લીઝ વિડીયોને લાઇક, ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી જોડે મારા વિડીયોને શેર પણ કરતા રહેજો. Thank you for watching this videos.